બનાસકાંઠામાં ખાનગી એનજીઓને મધ્યાહન ભોજનનો કોન્ટ્રાક્ટ ફાળવવાનો વિરોધ થઈ રહ્યો છે. મધ્યાહન ભોજન સંચાલકોની ડીસામાં બેઠક યોજાઈ. બનાસકાંઠામાં મધ્યાહન ભોજન યોજના થકી સાત હજાર આઠસો ને ત્ર્યાસી લોકો રોજગારી મેળવે છે. બનાસકાંઠામાં જ બે હજાર ત્રણસો સત્યોતેર મધ્યાહન ભોજન કેન્દ્ર કાર્યરત છે. જિલ્લા કલેક્ટરે મધ્યાહન ભોજન સંચાલકોને સૂચના આપી હતી અને હવે મધ્યાહન ભોજનને લગતું કામ ખાનગી સંસ્થા કરશે તેવી સૂચના છે. ત્યારે સરકાર નિર્ણય પરત નહીં લે તો આંદોલનની ચીમકારી ચીમકી જે છે તે લોકો ઉચ્ચારી રહ્યા છે. તો બનાસકાંઠામાં ખાનગી એનજીઓને મધ્યાહન ભોજનનો કોન્ટ્રાક્ટ ફાળવવાનો વિરોધ થઈ રહ્યો છે. મધ્યાહન ભોજન સંચાલકોની ડીસામાં બેઠક યોજાઈ હતી અને આ યોજના થકી સાત હજાર આઠસો ને ત્ર્યાસી લોકો રોજગારી મેળવે છે. ત્યારે બનાસકાંઠામાં જ બે હજાર ઉપરની મધ્યાહન ભોજન કેન્દ્ર અત્યારે કાર્યરત છે. જિલ્લા કલેક્ટરે મધ્યાહન ભોજન સંચાલકોને સૂચના પણ આપી હતી કે હવે મધ્યાહન ભોજનને લગતું કામ ખાનગી સંસ્થા કરશે તેવી સૂચના આપી હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા રોહિત જોડાઈ ગયા છે. રોહિત, બનાસકાંઠામાં ખાનગી એનજીઓને મધ્યાહન ભોજનનો કોન્ટ્રાક્ટ ફાળવવાનો વિરોધ થઈ રહ્યો છે, લોકો શું કહી રહ્યા છે, તેમનો શું વિરોધ છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં ખાનગી એનજીઓએ મધ્યાહન ભોજન યોજનાની ફાળવણીની હિલચાલનો હાલમાં વિરોધ થઈ રહ્યો છે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં મધ્યાહન ભોજન યોજનામાં સાત હજાર આઠસો ને તેત્રીસ લોકો મેળવે છે હાલમાં રોજગાર અને તેને લઈને હાલમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. બીજી તરફ કહી શકાય કે જે પ્રમાણે તમામ લોકો જે એનજીઓને જે સરકાર દ્વારા ફાળવણી કરવામાં આવી છે તેને લઈને હાલમાં વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જે પ્રમાણે અનેક લોકો જે પ્રાઇવેટ રીતે જે ત્યાં જોબ કરતા હતા, નોકરી કરતા હતા અને અત્યારે જે સરકાર દ્વારા જે એનજીઓને આ જે મધ્યાહન ભોજનની ફાળવણી કરવામાં આવી છે તેને લઈને વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે ને જે અંતર્ગત આ ડીસા શહેરમાં જે યોજના હેઠળ જે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે તેની બેઠક યોજવામાં આવી હતી અને તેને લઈને ડીસા તાલુકાની તમામ મહિલાઓ અને જે સંચાલકો હતા મધ્યાહન ભોજનના તે બેઠક યોજી હતી ને આ બેઠકમાં ખાસ કરીને યોજના ઘડવામાં આવી હતી કે જે પ્રમાણે સરકાર દ્વારા એનજીઓને આજે યોજનાનું અમલીકરણ કરવા માટે સૂચના આપવામાં આવેલી છે તેનો વિરોધ કરવામાં આવે અને આગામી સમયમાં જો એનજીઓને આ પ્રમાણે જો મધ્યાહન ભોજનનું સંચાલન સોંપવામાં આવશે તો તમામ જે સાત હજારથી ઉપર મેળવી રહ્યા છે તેનો વિરોધ કરવામાં આવશે અને તેને લઈને હાલમાં વિરોધ જોવા મળી રહ્યો છે અને તેમની માંગ છે કે જો સરકાર દ્વારા એનજીઓને આ યોજનાનું અમલીકરણ કરવામાં આવશે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
જી જી જી
જી.
જી આભાર રોહિત, વિગત આપવા બદલ.